આંદોલનના રસ્તે ઉતર્યા છે. TRB જવાનો ફિક્સ પગારને લઈ છેલ્લા અનેક સમયથી પગાર વધારાની માંગ કરી રહ્યા હતા. જોકે સરકાર દ્વારા કોઈ નિર્ણય લેવામાં ન આવતા આખરે ટ્રાફિક પોલીસ સાથે ફરજ બજાવતા TRB જવાનોએ હડતાલ કરવાનો નિર્ણય લીધો છે.
રાજ્યભરમાં ટ્રાફિક વિભાગનું કામ કરતા TRB જવાનો સાત ઓક્ટોબરથી હડતાલ પર ઉતર્યા છે. પગાર વધારાની માંગ સાથે જવાનોએ વિરોધ નોંધાવ્યો હતો અને રાજ્યભરમાં સાત ઓક્ટોબરથી TRB જવાનો હડતાલ પર ઉતર્યા છે. TRB જવાનો પગાર વધારવા સહિતની માંગને લઈ આંદોલનના રસ્તે ઉતર્યા છે. TRB જવાનો ફિક્સ પગારને લઈ છેલ્લા અનેક સમયથી પગાર વધારાની માંગ કરી રહ્યા હતા. જોકે સરકાર દ્વારા કોઈ નિર્ણય લેવામાં ન આવતા આખરે ટ્રાફિક પોલીસ સાથે ફરજ બજાવતા TRB જવાનોએ હડતાલ કરવાનો નિર્ણય લીધો છે. મહત્વનું છે કે અગાઉ પણ TRB જવાનોએ પગાર વધારાની માંગ કરતા અનેક કર્મચારીઓને છૂટા કરવાની ચીમકી અપાઈ હતી. જોકે ચૂંટણી સમયે TRB જવાનોએ પગાર વધારો આપવાનો પણ વાયદો કરાયો હતો. જોકે સમગ્ર વિવાદને એક વર્ષ થવા છતાં પણ પગાર વધારો ન કરતા આખરે TRB જવાનોએ ફરી ઉગ્ર આંદોલન અને હડતાલ યોજવાનું આયોજન કર્યું છે.
સર, તકલીફ તો એક તો પહેલાં ઘર જ ચાલતું નથી, બરાબર? શાકભાજીથી લઈને અત્યારે આખું મહિનાનું જે બજેટ આખું ખોરવાઈ જાય. બીજું કે આઠ હજાર ચારસોમાં તો કશું વિચારી શકીએ એમ જ નથી. બીજું કે લઘુત્તમ વેતન આટલું થયું છે તો કેમ અમને આટલું નહીં ઓછું મળે છે, બરાબર? આ તો શોષણ જ છે એક જાતનું. બાકી બીજું કે અમને આ બધું કરતાં અમને ટ્રેનિંગ લઈને અમે અહીંયા આવ્યા છીએ, બરાબર? અમે બી ભણેલા ગણેલા છે, ગ્રેજ્યુએશન છે મારું બી પોતાનું, બરાબર? હવે આવી રીતે કરશે તો કઈ રીતનું ચાલશે ઘર? પછી તો મજબૂરી, પછી અમારે કરવાનું શું?
ક્યાં સુધી હડતાલ?
ક્યાર સુધી? જ્યાર સુધી અમારી આ માંગ પૂરી નહીં થાય ત્યાર સુધી અમે હડતાલ પર.
TRB જવાનોને રોજના રૂપિયા ત્રણસો લેખે મળતા પગારની સામે રૂપિયા પાંચસો પગાર ચૂકવવાની માંગ કરવામાં આવી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ahmedabadના સોળસો TRB જવાનો સહિત રાજ્યભરમાં દસ હજાર જેટલા TRB જવાનો ટ્રાફિક પોઈન્ટ પર ઊભા નહીં રહે તેમજ તે જ નિર્ધારિત કરેલી જગ્યા પર ભેગા થઈને હડતાલ પર ઉતરવાના છે. ahmedabadમાં પણ ટ્રાફિક TRB જવાનો કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવી પોતાની માંગણીઓની રજૂઆત કરશે.